હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. શિયાળામાં રાત્રે મોજા પહેરીને સૂવું જોઈએ કે નહીં? આટલું જાણી લેજો. શિયાળામાં સૂતા પહેલાં મોજા પહેરવા કેમ કે કેમ કે તે ઘણા પરિબળો પર આધાર રાખે છે, જેમ કે ઊંઘની ગુણવત્તા, પગની તંદુરસ્તી અને વ્યક્તિગત આરામ. આપણી ઊંઘની ગુણવત્તા સુધારવા માટે જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે શરીર ઠંડુ પડે છે. શિયાળાની ઋતુમાં આપણા શરીરને હૂંફની જરૂર હોય છે. ઠંડીને કારણે શરીરથી માંડીને પગ બધું જ ગરમ કપડાથી ઢાંકી દઈએ છીએ. તેમાંના કેટલાક લોકો રાતે સૂતી વખતે પણ ગરમ કપડાં પહેરી રાખે. તેમાં પણ ખાસ કરીને મોટાભાગના લોકોને શિયાળામાં મોજા પહેરીને સૂવાની આદત હોય છે. હવે સવાલ એ થાય છે કે સૂતી વખતે મોજા પહેરવાથી ફાયદો છે કે નુકસાન? શિયાળામાં સૂતા પહેલાં મોજા પહેરવા કે કેમ તે ઘણા પરિબળો પર આધાર રાખે છે, જેમ કે ઊંઘની ગુણવત્તા, પગની તંદુરસ્તી અને વ્યક્તિગત આરામ. આપણી ઊંઘની ગુણવત્તા સુધારવા માટે જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે શરીર ઠંડુ પડે છે. આવી સ્થિતિમાં મોજા પહેરવાથી રાહત મળે છે. ચાલો જાણીએ શિયાળામાં મોજા પહેરીને સૂવાના કેટલાક ફાયદા અને ગેરફાયદા. તો ફાયદા વિશે જાણીશું. તો શિયાળામાં મોજા પહેરીને સૂવાથી શરીર ગરમ રહે છે. આ સાથે પગની ત્વચા શુષ્ક થવાથી સુરક્ષિત રહે છે અને પગમાં તિરાડો પડવાથી પણ રાહત મેળવી શકાય છે. વાસ્તવમાં શિયાળાની ઋતુમાં રાત્રે મોજા પહેરીને સૂવાના ફાયદા કરતાં ગેરફાયદા વધુ છે. બેચેની. શિયાળાની ઋતુમાં રાતે મોજા પહેરીને સૂવાથી રક્તવાહિનીઓ સંકોચાય છે. આવી સ્થિતિમાં રાત્રે ઊની મોજા અથવા ખૂબ ગરમ કપડાં પહેરીને સૂવું જોઈએ નહીં. આના કારણે શરીરમાં ખૂબ ગરમી લાગે છે, જેના કારણે બેચેની, નર્વસનેસ અને લો બ્લડ પ્રેશર જેવી સમસ્યા વધી જાય છે.
શ્વાસ લેવામાં તકલીફ. રાત્રે ચુસ્ત મોજા પહેરીને સૂવાથી પગની નસો પર દબાણ આવે છે, જેના કારણે હૃદયને લોહી પંપ કરવા માટે વધુ મહેનત કરવી પડે છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ થાય છે. ચેપ. જો તમે દિવસભર પહેરેલા મોજા પહેરીને રાત્રે સૂતા હોવ તો ત્વચામાં ચેપ લાગવાનું જોખમ રહેલું છે. તેની સાથે ત્વચા સંબંધિત અન્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. રક્ત પરિભ્રમણ. રાત્રે મોજા પહેરીને સૂવાથી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થવાનું જોખમ વધી જાય છે. ખૂબ ચુસ્ત મોજા પહેરવાથી રક્ત પરિભ્રમણ બગડી શકે છે. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.